છોટાઉદેપુર જિલ્લાના પાવીજેતપુર તાલુકાના મુખ્ય the Baroda Central Co op Bank લિ ખાતે દૂધ ડેરીના પગાર માટે ખેડૂત ભાઈઓ ની લાગી લાઈનો. નમસ્કાર દર્શક મિત્રો, સરદારનો અવાજમાં આપનું સ્વાગત છે. પાવી જેતપુર તાલુકાના the Baroda Central Co op Bank ખાતે દૂધ ડેરીમાં દૂધ ભરાતા ખેડૂત ભાઈઓને છેલ્લા ઘણા બધા સમયથી પગાર ઉપાડવા જતા બેંકમાં વારે ઘડીએ કલાકો સુધી લાઈનોમાં ઊભા રહેવાના વારા આવ્યા છે. ત્યારે જાગૃત આદિવાસીઓ યુવાનો દ્વારા the Baroda central કો ઓપ બેંકને તાળાબંધી કરવાનો ખેડૂત ભાઈઓ દ્વારા નારો મારતા ત્યાં બેંક મેનેજર સાથે રૂબરૂ આદિવાસી યુવાનો ભાઈઓ દ્વારા વાત કરતા તેવું મેનેજર જણાવ્યું હતું કે ચોક્કસપણે આ સમસ્યાનું નિરાકરણ તાત્કાલિક ધોરણે આવશે એમ જણાવ્યું હતું. જેમાં બેંક મેનેજર જણાવ્યા મુજબ કે દૂધ ડેરી ચલાવતા કેટલાક પ્રમુખ મંત્રીઓને એમ કેટલીક વખત જણાવ્યું કે પરંતુ તેઓ દ્વારા પણ કોઈ સહકાર આપવામાં આવતી નથી, એ બેંક મેનેજરે જણાવ્યું હતું. જેમાં આ આદિવાસી જાગૃત યુવાનો દ્વારા બેંક મેનેજરે જણાવ્યું કે વહેલી તકે ડેરીમાં દૂધ ભરવા જતા ખેડૂત ભાઈઓ તથા બહેનોને આ ધક્કા ના ખાવા પડે એવી અમે આશા છે અને સમસ્યાનું કંઈ પણ નિરાકરણ લાવે એવી માંગ ઉઠી છે. સાંભળો વિષ્ણુભાઈ રાઠવા શું કહે છે.
The Baroda Central Cooperative Bank ખાતે જેતપુર પાવી તાલુકાના દૂધ ડેરીના જે સભાસદો છે, એટલે કે ખાતેદારો છે, જે લોકો છેલ્લા બે મહિનાથી અહીંયા દૂધનો પગાર લેવા માટે, ખાતા ખોલાવવા માટે, એટીએમ લેવા માટે ધક્કા ખાઈ રહ્યા છે. હું અગાઉ પણ અહીંના સ્ટાફ અને મેનેજરશ્રીને જે રજૂઆત કરી હતી, એના પછી આપણને સંતોષકારક કામગીરી માટેની સાંત્વના આપીને તે વખતે જણાવવામાં આવ્યું હતું અને સ્ટાફનો જે અભાવ હતો એ પણ પૂરો કરવામાં આવ્યો બે જણનો. તેમ છતાં અત્યારે પણ લોકો સવારથી લઈને સાંજ સુધીમાં અહીંયા લાંબી લાઈનો લાગે છે. બીજા કે ચૂલી ગઢ ભીખાપુરાથી લઈને આ બાજુ ઉચાપન છે, લીંબાની માંગ્યા છે, એટલે ટૂંકમાં આખો જેતપુર જે જૂનો તાલુકો છે ત્યાંથી લોકો અહીંયા ધક્કા ખાઈને આવે છે. સામે રક્ષાબંધનનો એક પવિત્ર તહેવાર આવી રહ્યો છે, લોકોને પૈસાની પણ જરૂરિયાત હોય, તેમ છતાં લોકોએ અહીંયા લાંબી લાઈનો લાગવું પડે અથવા ધક્કો ખાવો પડે છે. જે દરેક વખતે આ અવારનવાર ધક્કા ખાઈને લોકો પણ પરેશાન થઈ ગયા. એટલે લોકોના ચાર પાંચ જણના ફોન આવવાથી અહીંયા મેં ઉપસ્થિત થયો. આજે અમે આ તાળું લઈને જ આવ્યા હતા અને અહીંયા કોઓપરેટિવ બેંકે તાળું મારવાનો આજનો અમે પ્રોગ્રામ કર્યો હતો, પરંતુ અહીંના સ્ટાફ જોડે, મેનેજર સાહેબ જોડે જે વાત કરતા કેટલાક દૂધ ડેરીના મંત્રીઓની પણ ફરિયાદો આવી કે એ લોકોને અમે વાઉચર આપીએ છીએ અથવા એટીએમ આપી દીધા છે, પણ એ લોકોની પણ નિષ્કાળજી છે, એ લોકો પણ આવતા નથી વાઉચર લેવા માટે કે લોકોને મદદ કરવા માટે. એટલે અમે મેનેજર સાહેબ જોડે મંત્રી સાહેબોનું જે છે ડેરીના એમનું લિસ્ટ માંગ્યું છે. એમની જોડે ટેલિફોનિક વાતો કરી, ચર્ચા કર્યા બાદ ડિરેક્ટર જોડે પણ ચર્ચા કરીશું. આગામી દસ તારીખે અથવા પછી અગિયાર તારીખે અમે બરોડા ડેરીનું જે મેનેજમેન્ટ કમિટી છે, વર્કિંગ બોર્ડ છે, એમને મુલાકાત કરીશું એના સ્થાનિક આગેવાનો સાથે. નહીં તો આવનાર દિવસોમાં પછી આ જે કોઓપરેટિવ બેંકોમાં જ્યાં જ્યાં જિલ્લામાં જ્યાં જ્યાં આ પરિસ્થિતિ છે તે દરેક બેંકો પર અમે તાળાબંધી પણ કરીશું. આવનાર દિવસોમાં આ દૂધ ગ્રાહકોએ પણ આજે આજે આ તમને દેખાય છે, આમાં બધાએ સહી કરી છે, એટલે આવનાર દિવસોમાં પછી દૂધ ભરવાનું પણ બંધ કરીશું થોડો સમય, જેથી આ તંત્રને, આ વહીવટકર્તાઓને ભાન થાય કે અમે પણ અમારું દૂધ આપીએ, એની પાછળ અમે રાત દિવસ મહેનત કરતા હોય છે. મળસ કે ચાર વાગી જાગીને રાતે અમે મોડા સુધી આ બસ પશુઓની સેવા કરતા હોય અને જ્યારે અમારે પગાર, અમારી રોજીરોટી લેવાની હોય ત્યારે અહીંયા લાઈનોમાં પડવું પડે છે, દૂધ ભરવા પણ લાઈનોમાં પડવું છે. એ હવે કોઈ પણ સંજોગ સંજોગોમાં ચલાવી લેવામાં આવશે નહીં, કારણ કે પછી તો દૂધ ભરવાનો પણ બહિષ્કાર થશે, જેથી મંડળીઓને પણ તાળા વાગશે અને આવી બેંકોને પણ તાળા વાગશે અને એના દ્વારા જે પણ અધિકારીઓ છે જે દૂધના મેવા ખાય છે એ લોકોને પણ રોજીરોટીનો સવાલ ઊભો થશે, એવી લોકોની પણ ચીમકી છે અને એમના વતી અમારી પણ એવી માંગણી અને ચીમકી આપીએ છીએ. વિષ્ણુ રાઠવા, પાવીજેતપુર તાલુકા પૂર્વ કારોબારી ચેરમેન અને છોટાઉદેપુર જિલ્લા આદિજાતિ વિભાગના ચેરમેન તરીકે હું ફરજ નિભાવું છું.
રિપોર્ટર શકીલ બલોચ દ્વારા છોટાઉદેપુર. આવી વધુ માહિતી માટે જોડાયેલા રહો SardarNo AWAZ સાથે.